હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રાયતા ખારેક મરચાંનું અથાણું. તો રાયતા ખારેક મરચાંનું અથાણું કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવીશું ખારેક અને મરચાંનું અથાણું, રાયતા રાયતા ખારેક મરચાંનું અથાણું. તો એના માટે મેં અઢીસો ખારેક લીધી હતી, એની એક રાત પલાળી દીધી ને પછી આમ થોડીક વાર સૂકવી દેવાની આવી રીતે ઠરિયા કાઢી. ને આ થોડાક આપણે મરચાં લીધા છે પચાસ ગ્રામ જેટલા. આ મરચાં તીખા હોય એટલે પહેલાં આપણે હવે ખારેકને આપણે સુધારી લો. આ સૂકી જ ખારેક છે, આખી રાત પલાળશું ને એટલે આ મસ્ત થઈ જાય. આ જ રીતે આપણે મરચાં પણ કટ કરી લઈશું. હવે નાખશું એમાં રાઈના કુરિયા બે ચમચી, આખી મોટી બે ચમચી. જો આ થોડીક આપણે નાખશું વરિયાળી, થોડોક નાખશું આપણે આમચૂર પાવડર, એક ચમચી આપણે મીઠું નાખશું. થોડુંક મીઠું આગળ પડતું લેવાનું. અડધી ચમચી આપણે નાખશું હળદર, થોડુંક આપણે તેલ લેશું, કાચું જ લેવાનું તેલ. બધું આપણે મિક્સ કરી દઈશું. થોડીક આપણે ખાંડ નાખશું.
એક દિવસ આમનામ રહેવા દેવાનું ને હલાવતું રહેવાનું વચ્ચે વચ્ચે આમ. પછી બીજે દિવસે બરણીમાં ભરી દેવાનું, બોટલમાં ભરી દેવાનું. થોડોક આપણે લીંબુનો રસ નાખશું. આમચૂર પાવડર તો નાખ્યો જ છે, એટલે અડધા લીંબુનો જ રસ નાખ્યો છે. આમચૂર આમચૂર પાવડર નાખશું ને એટલે ખટાશ બહુ મસ્ત આવશે, કેમ કે ખારેક નાખીશ ને એટલે ખાટું મીઠું અથાણું મસ્ત થાય. હા, હવે એક બરણીમાં ભરી લેશું આપણે. તૈયાર છે આપણું ખારેક મરચાંનું રાયતા અથાણું. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.